Mahudha નગરપાલિકામાં સામેલ થવા સામે છ ગામોનો વિરોધ. મહુધા નગરપાલિકામાં સામેલ થવા સામે મહુધા તાલુકાના છ ગામોના સરપંચ અને ગ્રામ પંચાયત સભ્યોએ તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. આ અંગે આજે તારીખ અગિયાર સપ્ટેમ્બરના રોજ ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં મહુધા તાલુકાના સિંગાલી, ફીણાવ, નંદગામ, તોરણિયા, ભૂમસ અને મંગલપુર ગામના સરપંચો અને પંચાયત સભ્યોએ સંયુક્ત રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. આ ગામોના પ્રતિનિધિઓએ જણાવ્યું છે કે તેઓ મહુધા નગરપાલિકામાં સામેલ થવા ઈચ્છતા નથી અને તેમની ગ્રામ પંચાયતોને અલગ રાખવાની માંગ કરી છે. આ મુદ્દે ખેડા જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં ગામના લોકોની લાગણીઓ અને તેમના હિતોનું રક્ષણ કરવાની વાત ઉઠાવવામાં આવી છે. આ ગામોના સરપંચ અને સભ્યોએ જણાવ્યું કે નગરપાલિકામાં સામેલ થવાથી તેમના ગામોની વહીવટી સ્વાયત્તતા અને સ્થાનિક વિકાસની પ્રક્રિયા પર અસર પડી શકે છે.
બેન, આપનો પરિચય શું છે?
મારું નામ તબસ્સુમ બાનુ સમીર શાહ દીવાન છે. હું સિંગાલી ગ્રામ પંચાયતમાંથી છું.
અ, બેન, ખાસ કરીને સમગ્ર ગામ તમારું જોડાવાનો ઇનકાર કરે છે. કઈ રીતે આખી આ ઘટના ઊભી થઈ અને ક્યારે તમે મીટિંગ કરી?
સોમવારના દિવસે અમે મિટિંગ કરેલી, ગ્રામ સભા જ યોજેલી. બધા ગ્રામજનોનું બધું મંતવ્ય લઈને જ અમે આ પગલું ભર્યો છે. બધા ગ્રામજનોનું કહેવું હોય છે કે નાની નાની બાબતોથી લઈને મોટી મોટી બાબતો સુધી નગરપાલિકામાં જવા પડે, ધક્કા ખાવા પડે અને મારું ગામ નગરપાલિકાથી છ થી સાત કિલોમીટર દૂર છે. એમાં જવામાં તકલીફ પડે, બધી વસ્તુમાં વધારો થઈ જાય, એટલા માટે અસમર્થ કરીએ છીએ અમે.
આપનો પરિચય શું છે?
ભરતભાઈ સોલંકી, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત નંદગામ.
કોની દરખાસ્ત આ મહુધા નગરપાલિકામાં તમારા ગામને જોડાણ માટે કીધું છે?
હાલ તો અમને જાણવા મળ્યું છે એ પ્રમાણે માનનીય ધારાસભ્યશ્રીની ભલામણ લેટર થયેલ છે, એના આધારે આ છ ગામોની મહુધા નગરપાલિકા હદ વિસ્તાર વધારવા માટે ભલામણ થયેલ છે.
અ, ખાસ કરીને શું તમારો વિરોધ શું છે?
વિરોધ એટલા માટે છે કે આ તમામ ગામો મહુધા નગરપાલિકા હદ વિસ્તારથી ચારથી છ સાત એવા કિલોમીટર અંતરે આવેલા છે. હાલ ગામની તમામ મોટાભાગની વસ્તી, એંસીથી નેવું ટકા વસ્તી રેવન્યુ સીમ વિસ્તારમાં વસવાટ કરે છે, ખેતી પશુપાલન સાથે જોડાયેલા છે અને ખેત મજૂરો છે, જેના કારણે વેરામાં પણ અસમાનતા ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં હોય, વેરો ભરવા માટે પણ કદાચ પબ્લિક સક્ષમ ના હોય. હાલ ગ્રામ પંચાયતનો વેરો પણ સામાન્ય વેરો ભરવા પબ્લિક અસમર્થ છે, તો નગરપાલિકાનો વેરો ભરવા માટે પબ્લિક અસમર્થ હોય અને કોઈ પણ કામ માટે નગરપાલિકામાં સમાવેશ થાય તો ત્યાં સાતથી આઠ કિલોમીટર અંદર જવું પડે, ધક્કા ખાવા પડે અને પૈસા હોય તો જ પણ કોઈ પણ પબ્લિકનું કામ થાય, એટલા માટે અમે વિરોધ કર્યો.